તમે કોઈ પણ દેવી દેવતાઓના સ્થાને કે ગયા હશો ત્યારે પ્રદક્ષિણા તો જરૂર કરી જ હશે, પણ વિવિધ સ્થાનકની ભિન્ન ભિન્ન હોય છે પ્રદક્ષિણા. ભગવાનની પ્રદક્ષિણા કરવાથી માણસ પુણ્યકારી બને છે, જેથી જ શાસ્ત્રોમાં અલગ અલગ દેવ સ્વરૂપની પ્રદક્ષિણાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેથી કયા દેવ સ્વરૂપની કેટલી પ્રદક્ષિણા કરવી જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ છે જેની અંદર મારે વાત કરવી છે કેવલ ભગવાનની પ્રદક્ષિણા વિશે. પ્રદક્ષિણા ઘણી વખત આપણે કોઈ મંદિરે જતા હોઈએ છીએ અને મંદિરે ગયા પછી મંદિરમાં ભગવાનને નમસ્કાર, પૂજન વગેરે કર્યા બાદ એ મંદિરની આપણે પ્રદક્ષિણા કરતા હોઈએ છીએ. હવે વાત કરીએ પ્રદક્ષિણાનો શાસ્ત્રમાં મત શું છે, કયા ભગવાનની કેટલી કરવી પ્રદક્ષિણા. એકા ચંડા રવે સપ્તા. હું હંમેશા વાત કરીશ શાસ્ત્રના પ્રમાણે, શાસ્ત્રના મત પ્રમાણે. એવું નથી કે ઈચ્છા થાય એમ હું તમને કહું છું, એવું નથી. શાસ્ત્રમાં લખ્યું છે એકા ચંડા રવે સપ્તા તિસ્ત્ર કાર્ય વિનાયકે હરેશ્ચ તત્ર કર્તવ્યા શિવસ્યાર્ઘ્ય પ્રદક્ષિણા. શાસ્ત્રમાં લખ્યું છે એકા ચંડા રવે સપ્ત. દરેક ભગવાનની અલગ અલગ પ્રદક્ષિણા છે. માતાજીની વાત કરીએ, લખી લેજો તમે કદાચ, એટલે તમને ભૂલાઈ ના જાય. આરાસુર ગયા હોય, અંબાજી ગયા હોય, માતાજીની પ્રદક્ષિણા કરવી છે, ચાહે ગબ્બરની પ્રદક્ષિણા હોય કે ચાહે માતાજીના મંદિરની, તો કેટલી કરવાની? એક જ પ્રદક્ષિણા. કોક બે કરે છે, કોઈ સાત કરે છે, તો એની વાદોવાદ ન કરવી હો. એકા ચંડા એક પ્રદક્ષિણા કરવી અંબાજી માતાજીની. રામજીના મંદિર હોય, ભગવાન ગામની અંદર રામજી મંદિર હોય અને રામજી મંદિરમાં સવારે આપણે ગયા હોય તો ચાર પ્રદક્ષિણા કરવી હો. એક, બે, ત્રણ અને ચાર વખત પ્રદક્ષિણા કરવી. અને મનમાં શું બોલવું પછી તમને કહીશ હમણાં, પણ પહેલા તો લખી લો કે રામજીની પ્રદક્ષિણાની વાત આવે એટલે ચાર પ્રદક્ષિણા મંદિરની કરવી.
સૂર્ય ભગવાનને રોજ આપણે પાણી ચડાવતા હોઈએ છીએ, પણ જલ ચડાવવાના ઘણા બધા નિયમ છે અને આ કાર્યક્રમમાં તો ઘણી બધી જાણકારી આપી ચૂક્યા છીએ અને આપતા રહીશું. હવે સૂર્ય ભગવાનને રોજ આપણે જલ અર્પણ કરીએ છીએ, પણ પ્રદક્ષિણાની તો ખબર જ ના હોય કે આ તો શાસ્ત્રીજી સાંભળ્યું જ નથી. સાત પ્રદક્ષિણા સૂર્યની, રવે સપ્ત, સાત પ્રદક્ષિણા કઈ રીતે કરવી? હાથ પકડીને નમસ્કાર આ રીતે કરવાનો, સૂર્ય ભગવાનને પગે લાગીને આકાશમાં જોઈ અને આ રીતે સાત વાર કરવાનું. સાત પ્રદક્ષિણા સૂર્યદેવની કરવી. કદાચ તિરુપતિ બાલાજી ગયા હોય, કદાચ ઇસ્કોન મંદિર ગયા હોય, રાધા કૃષ્ણ ભગવાનના મંદિર ગયા હોય, તો ત્યાં કેટલી પ્રદક્ષિણા કરવાની? કાનુડાની લાલા બાલમુકુંદની સેવા હોય તો અહીંયા ચાર પ્રદક્ષિણા કરવાનું મહત્વ કહેલું છે. કેટલી? ચાર. ઘણા ભક્તો ભગવાન ગણેશજીના ઉપાસક હોય, ગણેશજીને માનતા હોય, ઘણી વખત ભાદરવા મહિનામાં ઘરે ગણપતિ લાવતા હોઈએ, તો ગણપતિ તમે જો ઘરે લાવતા હોય તો ગણપતિના મંદિરે ગયા હોય તો તમને ખબર હોવી જોઈએ કે આપણે ત્રણ પ્રદક્ષિણા કરવાની છે. કેટલી? ત્રણ. પછી વધારે આપણને ગમે છે વધારે ફેરા કરવાથી એનો કોઈ મતલબ નથી. ન્યૂન અતિરિક્ત દોષ પરિહારાર્થમ, ઓછું નહીં અને વધારે નહીં, જે કહ્યું છે તે પ્રમાણે જ કરવું જોઈએ. ગણપતિની ત્રણ પ્રદક્ષિણા. રામદેવ પીરને માનતા હોય તો ત્યાં ચાર પ્રદક્ષિણા કરવાની. માં ચામુંડ માના દર્શન કરવા ગયા હોય તો એક પ્રદક્ષિણા કરવાની. હનુમાનજીના મંદિરે ગયા હોય તો હનુમાનજીના મંદિરે ત્રણ પ્રદક્ષિણા કરવાની. તમારા કુળદેવી હોય તો કુળદેવીની પણ એક પ્રદક્ષિણા કરવી. પીપળના વૃક્ષની પૂજા કરતા હોય તો ત્યાં ચાર પ્રદક્ષિણા કરવાની. ગાય માતાની પૂજા કરતા હોય તો ત્યાં પણ ચાર પ્રદક્ષિણા કરવાની. જ્યારે ફાગણ મહિનો આવે અને ગામની અંદર કે અથવા સોસાયટીમાં જ્યારે હોળી માતાને પ્રાગટ્ય થાય છે ત્યારે હોળી માતાની ત્રણ પ્રદક્ષિણા કરવાની. માં મોગલ માતાની પૂજા કરતા હોય તો માં મોગલની પણ એક પ્રદક્ષિણા કરવાની. અને ભૈરવ દાદાની પૂજા કરતા હોય તો ભૈરવ દાદાની પણ ત્રણ પ્રદક્ષિણા કરવાની. ભગવાન શનિદેવના તમે પૂજા પાઠ કરતા હોય તો ભગવાન શનિદેવની સાત પ્રદક્ષિણા કરવાની. અને ભગવાન Bholenath ની પૂજા કરતા હોય તો શિવસ્યાર્ઘ્ય પ્રદક્ષિણા, શિવસ્યાર્ઘ્ય પ્રદક્ષિણા. શિવજીને તો અડધી પ્રદક્ષિણા કરવી હો, આખી નહીં, અડધી જ. શાસ્ત્ર કહે છે શિવસ્યાર્ઘ્ય પ્રદક્ષિણા. પ્રદક્ષિણા કરતી વખતે શું કરવું? જેમ કે કોઈ મંદિરમાં ગયા હોય તો મંદિરની પ્રદક્ષિણાની વાત આવે ને તો બને ત્યાં સુધી જૂતા પહેરીને ક્યારે પ્રદક્ષિણા ના કરવી હો, ને મોટું પાપ લાગે છે.
પ્રદક્ષિણા કરતા હોય ત્યારે વાતો કરતા કરતા પ્રદક્ષિણા ના કરવી. મનમાં એ દેવ જેની પ્રદક્ષિણા કરો છો તેમનું નામ મનમાં બોલતી બોલતા પ્રદક્ષિણા કરવી જોઈએ. વાતો કરવાથી પ્રદક્ષિણાનું ફળ મળતું નથી. દેવતાનું સ્મરણ કરવું જોઈએ. આવું શાસ્ત્ર કહે છે. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણી નશ્યંતુ પ્રદક્ષિણામ પદે પદે. શાસ્ત્ર એવું કહે છે કે જો તમે પ્રદક્ષિણા કરો છો, સાચા હૃદયના ભાવથી કરો છો, તો એ પૂજાનું તમને શ્રેય મળે છે. અને એનાથી યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ, તમારા જન્મો જન્મના પાપનું દહન થાય છે પ્રદક્ષિણાથી, ચાલવાથી. પણ એના નિયમ પ્રમાણે કરો તો. બાકી એમને એમ હૃદયમાં જો દેવતાઓની ભાવ ભક્તિ ના હોય ને ખાલી ખાલી તમે પ્રદક્ષિણા કરવાનો કોઈ મતલબ નહીં. ઘણા લોકો, ઘણા બધા લોકો જતા હોય, તીર્થ યાત્રા કરતા હોય, ચાર ધામની યાત્રા કરતા હોય, પણ ત્યાં જઈને જો ભગવાનનું નામ મનમાં નથી, ખાલી ખાલી ફોટા પડાવવા માટે જો તમે ત્યાં જતા હોય તો એ કોઈ મતલબ નથી. હૃદયથી જો દેવતાઓને તમે માનતા હોય, તમારી આસ્થા હોય તે દેવતા ઉપર, અને સાચા હૃદયના ભાવથી જો ભગવાનનું નામ લેતા લેતા તમે ચાલતા ચાલતા જાઓ છો ને, તો જ એ તીર્થ યાત્રાનું ફળ મળે છે. બાકી ત્યાં જઈને જો તમે તમારા માટે જતા હોય, સ્વાર્થ માટે, તો એનાથી ભગવાન કોઈ પ્રસન્ન ના થાય. હૃદયથી ભગવાનને માનો અને કરો, ચોક્કસ એનું સારું પરિણામ મળે છે અને તમારા જન્મો જન્મના પાપો ક્ષય થાય છે. ભગવાન ગણેશજીએ પણ પ્રદક્ષિણા કરી હતી, એ પણ આપણને કથા ખબર હશે. કાર્તિક સ્વામી અને ગણપતિ વચ્ચે જ્યારે શરત લાગી પૃથ્વીની પ્રદક્ષિણા, કાર્તિક સ્વામી પૃથ્વીની પ્રદક્ષિણા કરવા ગયા અને ગણપતિએ તો માતા પિતાને જ રાખ્યા અને માતા પિતાની સેવા કરી, એમની પ્રદક્ષિણા કરવી, પૃથ્વીનું ફળ ત્યાં પણ મળે છે. કહેવાનો મતલબ એક એ પણ છે કે તીર્થયાત્રા કરવામાં સક્ષમ ના હોય તો માતા પિતાની સેવા કરો ને તો તીર્થયાત્રાનું ફળ મળે છે. આવું આપણું શાસ્ત્ર કહે છે. અને સ્વયં ભગવાન ગણેશજીએ શિવ પાર્વતીની પ્રદક્ષિણા કરી, જેથી એમને ભગવાન શિવજી અને પાર્વતી પ્રસન્ન થઈ અને પ્રથમ પૂજાનો અધિકાર પ્રાપ્ત થયો છે. દર્શક મિત્રો, પ્રદક્ષિણાનું બહુ મહત્વ છે અને દરેક દેવતાઓની અલગ અલગ પ્રદક્ષિણા નીતિ નિયમો જણાવેલો છે. અને હંમેશા હું પ્રફુલ્લ પંડ્યા આ Bhakti Sandesh કાર્યક્રમ દ્વારા તમને સચોટ અને સાચી માહિતી આપવાનું કાર્ય પહેલાથી કરું છું ને અત્યારે પણ કરીશ અને સદૈવ કરતા રહીશું, કેમ કે આ કાર્યક્રમ તમારા માટેનો છે. સાચી માહિતી તમારા સુધી પહોંચાડવાની અમારી ફરજ છે અને તમારી પણ એક ફરજ છે. આ કાર્યક્રમને સદૈવ નિહાળતા રહેજો, આનું ધાર્મિક જ્ઞાન જે છે એ ભક્તો સુધી પહોંચાડતા રહેજો. મને આપી દો હવે રજા. જય ભગવાન.